જીયાએ મમ્મીનો ઠેલો ઉચક્યો છે. મમ્મી બસની રાહ જોઈને ઊભા છે. જમવાનું શું કરીશું?
બહાર થઈ ગઈ.
બહાર ખાવાનું?
સ્કૂલમાં નહીં આપે. કાલ જાદુગર આવ્યા હતા સ્કૂલમાં.
સ્ટીકર આવી ગયો જાદુગર.
હા, સ્ટીકર આપ્યું તું.
જીયાનો ઢોસો આવી ગયો છે અને જીયાએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. કઈ ખાવાની?
માવા મલાઈ.
ગુલ્ફી. હિના આવીને શાકભાજી ગોઠવે છે. શાકભાજી લઈને આવી છે બધું કપડવંજથી. સામે ઇમ્પેરિયલ ટેટુ આવેલું છે, ત્યારે થોડીક ભીડ છે અંદર, તો આપણે હિનાને ગિફ્ટ આપી દઈશું એની. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ. સ્વાગત છે આપનો ફરીથી એક નવા vlogમાં. આજે છે રવિવાર, રજાનો દિવસ છે અને મમ્મી આવ્યા છે કપડવંજથી. હિના એના મમ્મીના ઘરે ગયા છે. જીયા પણ નહીને તૈયાર થઈ ગઈ છે. Jiya good morning. Mummy જય શ્રી કૃષ્ણ. મમ્મી અત્યારે કપડવંજ જવા માટે નીકળી રહ્યા છે. હિના આજે પાછી આવવાની છે. જીયા તૈયાર થઈને ટીવી જોવા બેસી ગઈ છે સવારમાં અને મમ્મી તૈયાર થઈ ગયા છે. કપડવંજ જવા માટે નીકળવાનું છે મમ્મીને. સવારના સાડા દસ વાગી ગયા છે. જીયાએ મમ્મીનો ઠેલો ઉચક્યો છે. હું અને જીયા મમ્મીને મૂકવા માટે જઈ રહ્યા છે છોટાલાલ. ત્યાંથી મમ્મી બસમાં બેસીને કપડવંજ જશે. સરખો પકડ ઠેલો, ભરવી દે.
ના, નહીં ખબર.
તો હું મારી બાઇક સાફ કરી રહ્યો છું. બહુ મેલી થઈ જાય છે, ધૂળ ઉડે છે તો. અને જીયા પાછળ ઊભી છે. મમ્મી આવવાની તૈયારી, મમ્મી નીચે આવે છે. બધાને મળતા મળતા આવી રહ્યા છે. મમ્મી પણ આવી ગયા છે. હવે અમે લોકો નીકળીશું છોટાલાલ જવા માટે. છોટાલાલની ચાલી આવી ગયા છીએ અને મમ્મી બસની રાહ જોઈને ઊભા છે. બસ દેખાતી નથી હજુ સુધી, તો મમ્મી કદાચ ઇકોમાં જવું પડે. જીયા પણ જોડે ઊભી છે. જીયા તારા જોડે જવાનું?
ના ભાઈ, ના.
હમ બસની રાહ જોઈને ઊભા છીએ. અત્યારે એક ઇકો આવી છે, કટલાવ સુધી હશે તો મમ્મી બેસી જશે અંદર.
ભીડ બહુ છે, જગ્યા મળે એવી છે નહીં. ઇકોમાં ભીડ હતી અને કપડાની બસ આવી ગઈ છે, તો મમ્મી હવે બસમાં જશે. બેસી જાઓ અંદર, તો બાય કર દે. મમ્મી બસમાં બેસી ગયા છે. મમ્મીને બસમાં બેસાડીને હું અને જીયા પેટ્રોલ પંપે આવ્યા છીએ. અહીંયા ઓઢવ ફાયર સ્ટેશન પાસે આવ્યા છીએ અત્યારે. પેટ્રોલ પુરાઈને પછી ઘરે જઈશું. જમવાનું શું કરીશું?
બહાર થઈ ગઈ.
બહાર ખાવાનું?
હા,
જીયા ઘરે જમવાનું બહાર જઈશું.
ગરમ થઈ ગઈ આખી આખી.
ફાઇનલી આપણા બાઇકમાં પેટ્રોલ રિફિલિંગ થઈ રહ્યું છે. પછી ઘરે જઈશું અહીંયાથી. હવે મમ્મીને બસમાં બેસાડી એ પેટ્રોલ પુરાવી ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને જીયા લેસન કરવા બેસી ગઈ છે. ગઈકાલ રાતે લેસન કર્યું હતું નહીં, લેસન પૂરું કરશે પછી અમે લોકો ફરી બહાર જઈશું ખાવા માટે. કંઈ શું ખાવાનું?
ઢોસા.
જીયા કહે છે ઢોસો ખાવાનો છે, તો લેસન પૂરું કરે એટલે જઈએ. લેસન પૂરું કરો પછી જઈએ, બરાબર?
હા,
જીયાને લેસન પતી ગયું છે અને હજુ શું કરે? જીયા શું કરે તું?
સ્ટીકર ચીપકાવું.
સ્ટીકર ચીપકાવે અત્યારે. હવે ક્યાંથી લાવી સ્ટીકર?
સ્કૂલમાં આપે, કાલ જાદુ કરાય છે સ્કૂલમાં.
સ્ટીકર આવીને ગયો જાદુગર?
હા, સ્ટીકર આપ્યું તું, પછી આ કાર્ડ આપ્યું, એમાં એડ્રેસ લખ્યું, એડ્રેસમાં જવાનું, એક આઈસ્ક્રીમ લો, એક આઈસ્ક્રીમ ફ્રી મળે.
બધા પર ચોટાડ્યા સ્ટીકર? ચોટાડ્યા પૂરા થઈ ગયા.
સો સ્ટીકર આ હતા રૂપિયાની.
હું અને જીયા હવે જઈ રહ્યા છીએ ઢોસો ખાવા માટે વેરા પર. સરખી ચાલે અડાઈયા.
પહાડ હતો, પહાડ.
આવી ગયા છીએ વેરા પાસે ઢોસા સેન્ટરમાં. ચલો જીયા, શું જોવે?
વાંચું છું.
જીયાને ભૂખ લાગી છે તો પહેલાં પહેલાં જાય છે. આગળ બેસી જશે, ત્યાં બેસી જા. આપણે ઓર્ડર આપી દીધો છે અને થોડી વારમાં આપણા ઢોસા તૈયાર થઈને આવી જશે. મસાલા ઢોસા બનાવ્યા છે. જીયાનો ઢોસો આવી ગયો છે અને જીયાએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણો હવે બની રહ્યો છે હજુ. ચટણી ખા. હમ મારો ઢોસો પણ તૈયાર થઈને આવી ગયો છે. જીયાન તો અડધો પતી ગયો. ધીમે ધીમે ખા. મારો ઢોસો તૈયાર થઈને આવ્યો, જીયાનો અડધો પતી ગયો છે. જી જીયાએ અને મેં મસાલા ઢોસો ખતમ કરી દીધો છે અને હવે મંગાવ્યું છે ઇડલી વડા. બહુ પાણી ના પીશ. ઇડલી વડા પણ આવી ગયા છે. જીયા, તારે ખાવાની છે ઇડલી? જીયા તો ઇડલી વડા ખાવાની ના પાડે છે, એટલે મારે જ ખાવા પડશે. તો શું ખાવું તારા? મસાલા ઢોસા અને ઇડલી વડા ખાઈને હવે પેમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. પેમેન્ટ કરીને બાઇક જોડે આવી ગયા છીએ. શું ખાવાનું હવે?
આઈસ્ક્રીમ.
જીયાને હવે આઈસ્ક્રીમ ખાવાની છે, એટલે હવે જઈશું આઈસ્ક્રીમની દુકાને. જીયાને આઈસ્ક્રીમ ખાવી હતી તો વેરાથી આવી ગયા છીએ મનમોહન. અહીંયા આવી છે મેવાડ પ્રેમ આઈસ્ક્રીમ, ત્યાં જઈ રહ્યા છીએ. જીયાને આઈસ્ક્રીમ ખાવાની છે તો ચલો. કઈ ખાવાની?
માવા મલાઈ.
ગુલ્ફી ખાઈ લો, માવા મલાઈ.
તમારી
હું તો કહીશ જ ને મારી, તું તારી ખાવ મારી કહીશ. આઈસ્ક્રીમ ખાઈને ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જીયા આરામ કરે છે. હંગાત ટીવી ચાલુ છે. સુઈ જાઓ છો? ઊંઘ તો ક્યાં આવે તને?
પેટા ભરાઈ ગયા.
પેટ ભરાઈ ગયું? એક ઢોસો ખાધો, પેટ ભરાઈ ગયું.
આખો.
સાંજના ચાર વાગ્યા છે અને હિના આવી રહી છે, તો હું અને જીયા એને લેવા માટે છોટાલાલની ચાલી જઈ રહ્યા છીએ.
વયસી સોતારાની ચાલી.
હા, છોટાલાલની ચાલીથી ચાલતી ચાલતી આવતી હતી, રસ્તામાં મળી ગઈ અને લઈને ઘરે આવી ગયા છે હિનાને. જીયાએ દરવાજો ખોલી દીધો છે. હિનાએ બેગ મૂકી દીધી છે. થાક લાગે એવું લાગે છે. હિના સિંગોડા લાવી હતી, તો જીયા સિંગોડા લઈને ખાવા બેસી ગઈ છે. અને હિના આવીને શાકભાજી ગોઠવે છે. શાકભાજી લઈને આવી છે બધું કપડવંજથી. હું લાવી શાકભાજી, દૂધીને એવું છે, દૂધી છે. બીજું બધું સામાન ગોઠવી દીધો ને ફ્રીજમાં. તે બીજો સામાન ગોઠવી દીધો ફ્રીજમાં. તુવેરના વાલોર એવું બધું લઈને આવી છે. પાંચ વાગવા આવ્યા છે અને હિના એનું કામ પતાવીને ચા બનાવી રહીશ મારા માટે. એ તો નહીં પીધી ચા, સવારે જ પીવા છે. સાંજે ચા નહીં પીધી તું તો? હિના સાંજે ચા નહીં પીતી, કોક જ વખત પીવાની. એટલે મારે એકલા માટે મૂકી છે. જીયા પણ નીચે રમવા ગતી રહી છે, એને ચા નહીં પીવી. ચા પીને હું નીકળી ગયો છું, વાળ કપાવવા માટે જઈ રહ્યો છું અને ત્યાં ગેટની બહાર પહોંચી ગયો છું. ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ. હું આવી ગયો છું હેર સલૂન પાસે. અહીંયા હેર સલૂન આવેલું છે, સામે ઇમ્પેરિયલ ટેટુ આવેલું છે. અત્યારે થોડીક ભીડ છે અંદર. આપણે વેઇટિંગમાં છીએ. આપણો નંબર થોડીક વારમાં આવી જશે. આપણો નંબર આવી ગયો છે. કટિંગ કરાવવા માટે બેસી ગયા છે આપણે. વાળ કટિંગ કરાવીને ઘરે આવી ગયો છું અને હિના અને જીયા નીચે ગયા છે મોટા ભાઈના ઘરે. જમવાનું શું બનાવવાનું છે ખબર નહીં. હવે હિના આવે તો ખબર પડે કે શું જમવાનું બનાવવાનું છે. હિના અને જીયા ઘેર આવી ગયા છે. હિના જમવા બનાવવાની તૈયારી કરે છે. હિના, જમવા શું બનાવવાનું છે?
તુવેર બટાકા રીંગણ.
હિના તુવેર બટેકા રીંગણ બનાવવાની છે. તૈયારી ચાલુ કરી જ બનાવવાની. તો હજી આપણે ટીવી જોઈશું. જીયા લેપટોપ જોડે શું કરે ખબર નહીં. સાડા સાત વાગી ગયા છે અને જોઈએ કે જમવાનું કેટલું બન્યું છે. શાક બની ગયું છે અને રોટલી બની રહી છે, એટલે દસ પંદર મિનિટ પછી જમવાનું રેડી થઈ જશે આપણું. બરાબર ને? દસ પંદર મિનિટમાં હિના કહે છે દસ પંદર મિનિટમાં થઈ જશે, એટલે પછી ખાઈ લઈશું. જમવાનું રેડી થઈ ગયું છે અને જીયા પણ જમવા આવી ગઈ છે નીચેથી. જીયા કે મારે અથાણું ખાવાનું છે, એ અથાણું ખાશે.
ગરમી થાય,
પંખો ચાલુ તો છે.
થોડો ફાસ્ટ કરવાનો.
જમી લીધું છે અને જમીને જીયા તો નીચે રમવા ગઈ છે અને હિના છે એ વાસણ ઘસે છે. જોડે તોદેલાની ભાજી ધોઈ છે, સવારે ટિફિનમાં બનાવવાની છે. હિના માટે સરપ્રાઇઝ ગિફ્ટ લીધી હતી. હિના જ્યારે એના મમ્મીના ઘરે ગઈ ત્યારે ગિફ્ટ આવી ગઈ હતી, તો અત્યારે હિના ઘરે આવી છે તો આપણે હિનાને ગિફ્ટ આલી દઈશું એની. અને એની ગિફ્ટ આલી દીધી છે અને જીયા પણ જોડે આવી ગઈ છે, તો હિના એની ગિફ્ટ ખોલે છે.
મસ્ત. આ મંગાઈ કોના પછી મંગાઈ?
મારી ઈચ્છા, મને ઈચ્છા હતી મંગાવી લીધી. હિના માટે વોચ લીધી હતી, એ હિનાને ગમી છે. હવે
મારે લાવવાની
હિના એની ઘડિયાળ પહેરી લીધી છે. હવે જીયા કે મારે ઘડિયાળ લાવવાની છે. તારા વાર છે બેટા, હજુ.
લાવવાની અને આઈસ્ક્રીમ આવી જાય.
સારું લાવીશું, સારું લાવીશું.
લે પહેરતી સારા હતા.
લાવ
પહેરીશ નહીં પહેરતી.
લાવ.
હિના સવારના ટિફિનની તૈયારી કરી રહી છે. તોદેલાની ભાજી કાપવા બેસી ગઈ છે, જોડે તુવેરો પણ ફોલી છે અને જીયા ટીવી જોવે છે. ટીવી ચાલુ જ છે એને તો કાર્ટૂન જોવાનું. ઊંઘ આવી નહીં હજુ તો એને. સો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો like કરજો, comment કરજો અને ભૂલ્યા વગર અમારી channel ને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા vlog માં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.